તો આ એક હોટલનું મસ્ત મજાનું શૂટ પતી ગયું. હોટલની અંદર ગઈકાલે અમે રહ્યા હતા અને આ હોટલ ખરેખર બહુ જ મજા આવી ગઈ છે. હવે નવા વિલાની અંદર અમે અત્યારે જઈ રહ્યા છે. નવા વિલા પણ તમને બતાવીશ કે કેવા શાનદાર વિલામાં અમે રોકાવાના છે. તો અત્યારે આ હોટલમાંથી ચેકઆઉટ કરી લીધું. ખરેખર બહુ જ મજા આવી ગઈ. ઉદયપુર સિટીની અંદર આટલી પરફેક્ટ હોટલ મળવીને બહુ મુશ્કેલ છે અને બહુ લો રેટની અંદર 3000થી સ્ટાર્ટિંગ થાય છે રૂમના. બહુ જ મસ્ત હોટલ છે. તમે એકવાર આવજો, વિઝિટ કરજો, મજા આવશે હોટલની અંદર. અત્યારે અમે બીજા વિલાની અંદર જઈ રહ્યા છે અને વિલાની અંદર તમને ત્યાં પણ બતાવીશું કેવા રસ્તા છે અને શું છે. ચાલો મારી જોડે. તો અત્યારે અમે નીકળી ગયા છે ઉદયપુર સિટીની અંદર. ચાલુ દિવસની અંદર છે ને ઉદયપુર સિટીમાં ટ્રાફિક બહુ ઓછો તમને જોવા મળે, કારણ કે અહીંયા આગળ છે ને ઓછા લોકો આવે. પરંતુ શનિ રવિ હોય એટલે આખું જ ઉદયપુર જાણે ભરાઈ ગયું હોય ને એવું લાગે તમને, કારણ કે આપણે ગુજરાતીઓ છે ને મોસ્ટલી શનિ રવિની અંદર ઉદયપુર વધારે આવતા હોય. મોટા ભાગના ગુજરાતીઓ શનિ રવિમાં આવે છે અને એટલે જો અત્યારે ચાલુ દિવસ છે તો તમને ટ્રાફિક બહુ ઓછો લાગશે. બાકી આ જગ્યાઓ છે તમને અડધો અડધો કલાક વેઇટિંગમાં તમારે ગાડી, તમારું વ્હીકલ લઈને ઊભું રહેવું પડે. વિલામાં જવા માટે અમારે ઉદયપુરની પાર જવાનું છે, એટલે ઉદયપુરથી 10-15 કિલોમીટર આ વિલા બધા દૂર હોય છે. એકદમ પહાડોની વચ્ચે વિલા હોય છે, એટલે ગામડાઓના રસ્તાઓ પાર કરતાં કરતાં અમે વિલા તરફ જવા નીકળ્યા છે. ગામડું આ જો ઉદયપુરની અંદર જે ગામડા આવેલા છે એ ગામડાના રસ્તાઓ છે અને પછી હાઈવે ટચ અમે થયા અને હાઈવેથી પછી સાઈડના રોડ ઉપર અમારે નીકળવાનું થાય છે. એટલે હાઈવેથી અંદર જો આ રીતના રસ્તાઓ પર અમે નીકળ્યા છીએ, એકદમ ખાલી ખમ રસ્તાઓ અને ત્યાં આગળ નેચરની વચ્ચે થઈને જ આ જગ્યાઓ ઉપર જવાનું હોય છે. અને વિલા છે ને એકદમ પ્રાઇવેટ હોય છે, આ પર્વતોની વચ્ચે જ હોય છે, એટલે જે લોકોને પ્રાઇવેટ પાર્ટી કરવી હોય, મિત્રો સાથે એન્જોય કરવું, એ લોકો માટે તો આ બેસ્ટ જગ્યાઓ હોય છે. એટલે અહીંયા આગળ આવીને પણ મજે મજો આવી જાય છે તમને. જો આવી જગ્યામાં અમારો વિલા શૂટ કરવાનો છે, એટલે વિલામાં અત્યારે જઈ રહ્યા છે, પણ રસ્તા જુઓ એટલા ડેન્જર રસ્તા છે કે રાત્રે તમને આવતા તો બીક લાગે જ, પણ દિવસે આમ સુમસાન રસ્તા અને એવી જગ્યા પર આ વિલા હોય છે કે વિલાની અંદર તમારે પ્રાઇવેટ પાર્ટી કરવી હોય કે મિત્રો સાથે આવીને એન્જોય કરવું હોય તો એના માટે આ વિલાઓ બેસ્ટ રહેશે. હવે વિલા પણ તમને બતાવીશું કે કેવા શાનદાર વિલા હોય છે અહીંયા આગળ, કારણ કે મેં તો બહુ બધા વિલાના પ્રમોશન ઉદયપુરની અંદર કરેલા છે અને અત્યારે એક બીજું વિલાનું પ્રમોશન કરવા જઈએ છીએ. એ મિત્રનો જ વિલા છે, એટલે એના વિલામાં જઈએ છીએ. અને એ પેલા રસ્તા જુઓ, આવા રસ્તા પાર કરી અને આપણે વિલામાં જવાનું છે. તો આપણે આ વિલામાં પહોંચી ગયા છે. આપણો વિલા આવી ગયો છે અને વિલાની બહાર અત્યારે ઊભા છે, ગેટ ખોલે એની રાહ જોઈ રહ્યા છે. કોઈ આવશે, ગેટ ખોલશે એટલે જઈશું. ગેટ ખોલવા માટે આવી ગયા છે ભાઈ. ભાઈએ ગેટ ખોલ્યો અને ગાડી આપણી અંદર ગઈ. હું તમને પછી બતાવીએ કે કેવો વિલા છે. છેક છેલ્લે ગાડી મૂકી દઈએ એટલે આપણને અડચણ ના આવે ગાડીની.
બસ. તો અત્યારે જો આ મસ્ત મજાનો વિલા અમને મળ્યો છે રહેવા માટે, અને આ વિલાની અંદર મસ્ત મજાનો સ્વિમિંગ પુલ છે. એમાં બધા અત્યારે સ્વિમિંગ પુલની મજા લઈ રહ્યા છે. તો વેકેશન કરવા આવો અને આવો જબરદસ્ત વિલા મળતો હોય તો ભાઈ વેકેશન કરવાની મોજે મોજ આવી જાય. અગર મસ્ત મજાનો 2 BHKનો વિલા આખો છે. આ સામે તમે જુઓ કે વિલા જબરદસ્ત 2 BHK villa છે. આ પણ સાથે અમારા કપડાં સુકાઈ ગયા, એટલે મસ્ત મજાની અગર અત્યારે નાહવાની મજા અમે સ્વિમિંગ પુલમાં લઈએ છીએ. આ એના તૈયારીમાં દાલ ફ્રાય, જીરા રાઈસ ખાધા, મજા આવી ગઈ અને હવે નાહવા પડ્યા છીએ, નાહવાની મજા લઈએ છીએ. આવા જ વિડીયો જોવા માટે મને સબસ્ક્રાઈબ કરજો. હજુ તમને આજના દિવસમાં બીજું શું શું કરીએ છીએ ને એ પણ બતાવવાના છે. આવજો. રાત્રે જમવામાં અમારે દાલ બાટી, પાપડને છાશ હતા, લસણની ચટણી સાથે મોજ આવી ગઈ. આવા જ વિડીયો મને જોવા સબસ્ક્રાઈબ કરી દેજો.